બધાને સીતારામ, જય માતાજી, બધાને happy uttarayan.
બધાને
બધાને આજે બ્લોગ ચાલુ કર્યો છે, બધા જોતા રહીજો.
અમારા બ્લોગમાં બના રહેજો.
બધા રેડી થઈ ગયા છે, પતંગને દોરા હાર્દિક તૈયાર થઈ ગયો છે.
કેવો લાગે છે અમારો બ્લોગ બધા જોજો.
રામ રામ ને સીતારામ બધાને સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં.
અને આજે નવા બ્લોગમાં
હેપી ઉત્તરાયણ.
જાયશું ને હવે બધા પતંગ ઉડાડવા.
હવે હું આદિત્યને પતંગ આપું છું, આદિત્ય જાય છે પતંગ ઉડાડવા.
હા,
હું આદિત્યને પતંગ દઉં છું, આદિત્ય જાય છે પતંગ ઉડાડવા. હાલે આદિત્ય
હાલો હાલો, પતંગ થઈ ગઈ છે તૈયાર, દોરો તૈયાર છે.
લે.
આવી ગઈ છે.
આદિત્ય છે ને તૈયાર થઈને જાય છે મસ્ત મજાનું પતંગ ઉડાડવા. તમે પણ નાઈ ધોઈને જ પતંગ ઉડાડજો, નાયા ધોયા વગર નહીં હો.
હાલજો બધા.
બાય.
હવે જઈશું આપણે પતંગ ચગાવવા અગાસી ઉપર.
અમારે પણ પતંગ ઉડાડવા જવાનું છે, કાં જવું પડશે ને?
હા, પતંગ પતંગ ઉડાડવાની છે આજ બે દિવસ.
બે દી મોજ છે અમારે પતંગની.
ચાલો પતંગ ચગાવવા. જો આજે પતંગ ચગાવે છે. જો ગૌતમ પતંગ ચગાવે છે, હમણાં પતંગ ચગતી નથી, બહુ પતંગ ચગાવે છે. જો ગૌતમે પતંગ ચગાવી, ચગી ગયો હો પતંગ. જમવાની તૈયારી થાય છે.
તો પેલા છે ને પ્રભુ
શું બનાવવાનું છે? જો આ ટોપી લાવી છે,
નખરા કરે.
ટોપી લાવી છે. હા,
ટોપી મને બહુ ગમે છે, મજા આવે ટોપી પહેરવાની પણ. ઉત્તરાયણ છે તે
એ કે તો પતંગ લેવા ગયો હતો તો કે ટોપી લેતા આવજો. હવે જમવાની તૈયારી થાય છે. બા જો ઊંધિયાની તૈયારી કરે છે, બકાલો કાપે છે, ઊંધિયાની તૈયારી થાય છે.
મામા ઊંધી
હો ભાઈ, ઊંધિયું બનાવવાનું છે.
કાપી નાખે માનસા.
છે આજે ઉત્તરાયણ છે તે ઊંધિયું. હવે ગોળીઓ બનાવું છું. બધું મોળાઈ ગયું છે, બાએ બધું મોળ નાખ્યું છે વસ્તુ બધી ઊંધિયાની.
આવી ગયો પપ્પા.
હવે ખાલી મારે ગોળીઓ બનાવવાની છે અને વઘાર કરવાનો છે ઊંધિયાનો.
આવી જાવ બધા ઊંધિયું ખાવા.
એવું ખાવા આવો બધાય.
ઊંધિયું ઉત્તરાયણ ઉપર બધા ખાય એટલે બનાવી છે ઊંધિયું.
પતંગ ચડાવો પણ પક્ષીઓ આનું ધ્યાન રાખો, આનું ચલાવો.
ઊંધિયાનો વઘાર ચાલુ છે.
તો આવું કંઈક બધું નાખીએ,
જો
ઊંધિયું બનાવે મસ્ત મજાનું.
ઊંધિયું બનાવવાનું છે ઘરે આપણે.
વઘાણી નાખી દીધી, બધું વઘાર.
હા, હવે આ બાજુ કેળા તળાય છે.
કેળા
ગોળિયું થઈ ગઈ છે તૈયાર ઊંધિયાની.
ગોળીઓ તૈયાર થઈ ગઈ છે. અને આ બધું આપણે પાથરું છે ને શેડવીને બનાવવાનું છે. આ સડી જાય ફટાફટ ને એટલે ને
હમ હા,
આ સડી જાય ને આ બધું તળીને બનાવવાનું પાછું. જેમ શેડવીને બનાવીએ ને એમ રસો સારો થાય અને ગ્રેવી વાળું થાય. એટલે હા ને શેડવીને બનાવવાનું,
ગ્રેવી કરવાનું છે.
ગ્રેવી વાળું બનાવવાનું. ઘણા તળીને બનાવે પણ આપણે સાદું બનાવવાનું બને. બધા જમવા ઊંધિયું બનાવી છે. જો
ઊંધિયું ઊંધિયું રેડી થઈ ગયું છે.
રેડી હો ભાઈ.
ચાલો આવી જાઓ જમવા બધા.
જો ગોળીઓ શીખે હો ભાઈ, ઊંધિયું કાંઈ ઘટે નહીં.
ચાલો હવે જમવા. જમવાની તૈયારી થઈ ગઈ છે.
રોટલી પૂરી બે બનાવી.
રોટલી પૂરી બે બનાવે છે. આવી ગયા છે. હવે જો પતંગ ઉડાડી ઉડાડી થાકી ગયા, હવે ભૂખ્યા થયા છે. ભૂખ લાગી છે ને? ભૂખ લાગી છે. હવે પતંગ ઉડાડી ઉડાડી. ગૌતમ આવી ગયો છો પતંગ ઉડાડી.
વાગ્યું એટલે ટેપ પટ્ટી લગાડ.
<laughs> દોરા વાગી ગયા કા? ભૂખ લાગી છે ને હવે? હવે પૂરી થઈ ગઈ છે.
હમ આવી જાઓ બધા.
પૂરી રોટલી થઈ ગઈ. પૂરી રોટલી જેને ખાવી હોય એ ખાય. કેમ?
હા હો ભાઈ, પૂરી અને રોટલી બે.
પૂરી તળાય છે, પછી બે જ આવી જમવા.
ઊંધિયારે ઘણાને પૂરી ભાવે.
ઊંધિયું પૂરી થઈ ગયું છે તૈયાર.
આવી જાઓ જમવા.
બધા આવી જાઓ જમવાનું.
ઊંધિયું મસ્ત મજાનું ભાઈ, આવી જાઓ ખાવા.
બધા જમી લઈએ. ચાલો જમી જમીને આવી ગયા છે પતંગ ઉડાડવા. કાંઈ દી ગૌતમ ઉડાડે છે પતંગ. તડકો થઈ ગયો છે. એક પતંગ કાપી નાખ્યો ગૌતમે. લ્યો, આજે પતંગ ચગાવે છે.
અહીંયા ધ્યાન રાખ તું.
બોલ.
આવી ગયા છે અમે ધાબા પર પતંગ ઉડાડવા.
સુરતમાં બહુ બધા પતંગ ઉડાડે દેખાડું. આમ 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 આમ. પતંગી આમ દોલા જાય ઓહો. કબૂતરા
ગુડીબેન પતંગ ઉડાડે છે,
શેરડી ખાવા આવી જાવ.
એ શેરડી ખાય છે.
ઈ રીતે પણ શેરડી ખાવા બધા આવી જાવ.
આજે પતંગ લઈને આવ્યો.
પતંગ છે ને ઉડાડ્યા કેલા બધા લૂંટવાની મજા આવે. લૂંટે બધા બહુ અમારે પતંગ.
પતંગ ઉડાડવા કરતા લૂંટવાની મજા આવે જો.
બહુ લૂંટે પતંગ, ધાબામાં નકરી આવ્યા જ કરે.
કબૂતર પકડ્યું છે, દોરામાં આવી ગયું તું, દોરો કાઢી નાખ્યો છે. રેડી થઈ ગયું ને હવે? હે, આજ પડી ગઈ છે, પતંગો બહુ ઉડે છે, મજા આવી આજ આખો દિવસ. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બધાને સીતારામ, જય માતાજી.